નમસ્કાર દોસ્તો, આજે મહાપર્વ હોય, મહાશિવરાત્રિ હોય મિત્રો, ને આજે સ્નેહ નિમંત્રણ હોય. હા મિત્રો, કોડીનાર શહેર અને બાજુનું ગામ પણાદર ગામ હોય, તેમના બે યુવાનો અને એ પણ કોળી સમાજના યુવાનો બંને ડૉક્ટરબન્યા હોય અને પોતાના ક્લિનિકનું આજે શુભ ઉદ્ઘાટન હોય. સ્થળ છે પાવન પ્રાથમિક શાળાની બાજુમાં પણાદર રોડ, Sadbhavna clinic physiotherapy and chiropractic centre. તો મિત્રો ચાલો આપણે જઈએ, તે બંને ડૉક્ટરોને મળીએ, એમના પરિવારને મળીએ અને
ભગવાન માતાજી એને કરોડ વરોનો કરે ને આવા દસ પંદર હોસ્પિટલ બનાવે. અને આ એનો ટાઈમ સ્ટાર્ટ નાવ, અત્યારથી ટાઈમ હવે, બરોબર.
હા, ઓકે.
નમસ્કાર મિત્રો, આજે કોડીનાર શહેર અને કોડીનાર શહેરના પણાદર ગામના કોળી સમાજના યુવાનો આજે એ ડૉક્ટર બન્યા હોય અને એમનું ક્લિનિકનું ઉદ્ઘાટન હોય, તો આજે એમની માતાના હાથે જ એને રિબિન કપાવીને ઉદ્ઘાટન કર્યું હોય. નમસ્કાર મિત્રો, ખુશીની વાત હોય અને ખુશીની વાતમાં જે જેની ત્યાં કામ કર્યું હોય, જેની હોસ્પિટલમાં રહ્યા હોય અને એ જ છોકરાઓ આજે પોતાનું ક્લિનિક માંડતા હોય, એના ગુરુજી કહેવાય, એટલે કે મુનાભાઈ મુનાભાઈ અને રમાબેન આજે ચોટીલાથી પોતાનું ચોટીલામાં શ્રેષ્ઠા હોસ્પિટલ હોય અને ત્યાં ભાઈ પોતે સર્વિસ કરતા અને આજે એને દીકરા જેમ રાખ્યો હતો અને એ જ દીકરો આજે કોડીનાર શહેરમાં પોતાનું ક્લિનિક માંડતો હોય તે ખુશીમાં એ લોકો અત્રે પધારેલ છે.
રમાબેન હોસ્પિટલ. જય ભારત. હું રમાબેન બડમલિયા ચોટીલા હોસ્પિટલના ઓનર છું અને મારે ત્યાં ડૉક્ટર ધર્મેશ ગઢિયા ત્રણ વર્ષ જોબ કરી અને આજે એ પોતાનું ક્લિનિક કોડીનારમાં સ્થાપિત કર્યું છે. તો આજે અમે એના ઉપર એટલા પ્રાઉડ છીએ કે એ એના માતા પિતાનું નામ રોશન કરે, ખૂબ જ તરક્કી કરે, આખા કોડીનાર તાલુકામાં ચાર પાંચ હોસ્પિટલ ખોલે એવા અમારા આશીર્વાદ છે અને ભગવાન માતાજી એની દિવસો દિવસ પ્રગતિ કરે. દીકરો બહુ જ ડાયો છે, ખૂબ જ હોશિયાર ડોક્ટર છે, એની હાથેવાણી પણ બહુ સારી છે, જસ માંડ્યો છે એના હાથે. ક્યારેય અત્યાર સુધીમાં એને ત્રણ વર્ષમાં એક પણ પેશન્ટનું કોઈ કમ્પ્લેન નથી આવી. બહુ સારી પ્રેક્ટિસ કરી છે. આજે એ બાબતે અમને અભિમાન છે કે અમારું નામ રોશન કરશે કોડીનાર. અસ્તુ.
બંને ડૉક્ટરની એક એક પછી એની ઓળખાણ કરાવી દઉં મને.
યસ, ડોક્ટર ધર્મેશ ગોડિયા ગઢિયા પણોદર અને ચેસ્ટા હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ત્રણ વર્ષ ફરજ બજાવી અને હવે એણે પોતાનું ક્લિનિક સ્ટાર્ટ કર્યું છે.
બધા જનરલી બધા દર્દીઓ આવતા હોય છે આપણે ત્યાં, બરાબર? તો આપણે એમને દર્દીઓને સારી સંભાળ લઈએ અને દર્દીઓને બધું રાહત દરે આપણે પ્રોત્સાહિત કરીએ, બરાબર? જેવા કે ટાઇફોઇડ, મેલેરિયા, ડેન્ગ્યુ, બરાબર, બધા જેવા રોગોની સારવાર કરશું.
સમસ્ત હા,
નેબ્યુલાઇઝરની આપણી પાસે સુવિધા છે, બરાબર? ઇસીજીની સુવિધા છે, બરાબર? પોઈઝન, કોઈ દવા પી ગયેલા દર્દીઓની સારવાર કરશું, બરાબર? જનરલી બધા દર્દીઓ આવે, બધા દર્દીઓની સારવાર અમારી ત્યાં રાહત દરે કરવામાં આવશે.
હા, ડોક્ટર સુનિલ ગઢિયા છે, જેઓએ અમદાવાદમાં ફિઝિયોથેરાપિસ્ટની અત્યાર સુધી અહેમ ભૂમિકા નિભાવી અને હવે એણે પણ કોડીનારમાં પોતાનું ખુદનું ક્લિનિક કર્યું છે. ભગવાન એને પણ ખૂબ જ ઉન્નતિ પ્રાપ્ત કરાવે અને બહુ સારા દિવસો દેખાડે. બંને દીકરાઓ ખૂબ જ હોશિયાર અને ડાયા છે. ભગવાન એની બધી જ મનોકામના પૂર્ણ કરે.
આપે કોડીનાર શહેરમાં ક્લિનિક માંડ્યું છે પણાદર રોડ પર કોડીનાર શહેરમાં, તો લોકોને તમે શું સેવા આપશો?
હું ડૉક્ટર સુનિલ ગઢિયા. આજે અમે સદભાવના હોસ્પિટલમાં એક અ, સારું એવું જનરલ ક્લિનિક બનાવ્યું છે અને એમાં લગતી કોઈ બી ગાદીની સમસ્યા, ઘૂંટણનો દુખાવો, એન્કલ પેન, શોલ્ડર, ખંભાનો દુખાવો, જનરલ ફીવર, ડાયાબિટીસ, થાઇરોઇડ જેવા પીડિયાટ્રિક એવા અનેક વિભાગમાં સારું એવું રિઝલ્ટ આપશું. ન્યુરોલોજીકલી ડેફિશિયન્સી બાળકો હોય, ન્યુરોલોજીકલ સ્ટ્રોક એટલે કે લકવો કહેવાય, જેવામાં અમે સારું એવું રિઝલ્ટ આપી શકીશું. અને આવી આવી કન્ડિશનમાં, પક્ષઘાત, આવી કન્ડિશનમાં અમે સારા એવા રિઝલ્ટ અને પેશન્ટને સારી એવી સમસ્યાઓ સોલ્વ કરી શકીશું.
આપ શું સેવા આપશો? મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel J K Mer.
ખાલી મારો દીકરો ભાઈ, મારા દીકરાનો લઈ લે. હાથ હાથ રડાય છે. મારા દીકરાનો રડવા બાબા.